Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેરીના રસનો શીરો બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મેંગો શીરો બનાવવા માટે મેં અહીંયા પાકેલી મેંગો લઈ લીધી છે. તો તેની સારી રીતે છાલ કાઢી લેશું અને તેને સારી રીતે કટ કરી લેશું. તો આપણી મેંગો કટ થઈને રેડી છે. તો તેને એક મિક્સર જારમાં લઈ સારી રીતે ક્રશ કરી લેવાની છે. તો તૈયાર છે મેંગો પલ્પ. તો હવે આપણે એક કડાઈમાં એક ચમચા જેટલું ઘી લેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં કાજુ, બદામ અને દ્રાક્ષને સારી રીતે સાતળી લેવાના છે. તો આપણા કાજુ, બદામ અને દ્રાક્ષ સારી રીતે સતળાઈ ગયા છે. ત્યારબાદ તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે તેમાં થોડું ઘી નાખી, ઘી સારી રીતે ગરમ થઈ જાય એમાં રવો નાખી સારી રીતે તેને શેકી લેવાનો છે. તો આપણો રવો શેકાઈને રેડી છે. તો હવે આપણે તેમાં થોડું એવું દૂધ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું અને થોડી વાર ચમચાના મદદથી સતત ચલાવતા રહેશું. પાછું થોડું એવું દૂધ નાખીશું અને થોડી એવી ખાંડ નાખીશું અને ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણે તેમાં મેંગો પલ્પ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. થોડી વાર સારી રીતે સતત ચમચાના મદદથી ચલાવતા રહેશું. થોડો એવો એલચી પાવડર નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. આપણે તેમાં સતળાયેલા કાજુ બદામ દ્રાક્ષ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. તૈયાર છે કેરીના રસનો શીરો. આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈપણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એકવાર મેંગો શીરો જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ મસ્ત લાગે છે. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો, thanks for watching, જય શ્રી કૃષ્ણ.